સાગબારામાં સરકારી અનાજનો ગેરકાયદેસર હેરાફેરીમાં રાજકીય પક્ષોના આગેવાનોની સંડોવણી બહાર આવતા જ નર્મદા જિલ્લા પોલીસ વડાએ ધરપકડનો દોર શરૂ કરી હોવાની પીસી કરી હતી. રાજપીપળાના નર્મદા જિલ્લા પોલીસ વડાએ બોલાવેલી પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું કે સાગબારા સરકારી અનાજની ગેરકાયદેસર હેરાફેરી તથા સંગ્રહખોરી કરતા ગોડાઉન ઉપર મામલતદાર સાગબારાએ રેડ કરતા પાંચ પીપળી રોડ સેલંબા ખાતે ખાનગી ગોડાઉનમાં સરકારી અનાજનો ઘઉંનો જથ્થો ગેરકાયદેસર સગે વગે થતો હોવાનું કૌભાંડ બહાર પડ્યું હતું. છાપો મારતા 3 લાખનો સરકારી અનાજ કબજે કરી પકડાયેલા ઇસમો વિરુદ્ધ નર્મદા પોલીસમાં ગુનો દાખલ કરાયો હતો, જેમાં 10,000 કિલો ઘઉંનો જથ્થો ઝડપાયો છે. ટેમ્પો ચાલક ટેમ્પો મૂકી ફરાર થઈ ગયો હતો. તે તપાસ કરતા જાણ્યું કે ટેમ્પોમાં સરકારી અનાજ વિતરણનું બોર્ડ ન લાગેલું હતું. ટેમ્પોમાં જીપીએસ સિસ્ટમ પણ બંધ હતી. એટલું જ નહીં પણ ખાનગી ગોડાઉનમાં સીસીટીવી કેમેરા પણ બંધ જણાયા હતા. જોકે આ ગુનામાં બે આરોપી ભાવેશ કાનજીભાઈ ડાંગોદરા, ઇન્ચાર્જ સરકારી ગોડાઉન મેનેજર, રહેવાસી ડેડિયાપાડા તથા દૌલતભાઈ ભાંગાભાઈ નાયક, રહેવાસી બેડાપાણી ફળિયું, કોલવાણા, તાલુકા સાગબારા નર્મદા પોલીસે ધરપકડ કરી, જ્યારે બાકીના ફરાર 6 આરોપીઓને ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આ આરોપીઓમાં ચાર આરોપીઓ વિવિધ રાજકીય પક્ષ સાથે સંકળાયેલા છે. આનંદ દેવસિંહ વસાવા, રહેવાસી રોઝાદેવ, સાગબારા; શૈલેન્દ્રસિંહ બહાદુરસિંહ વસાવા, ભવરી સાગર, તાલુકા સાગબારા કોંગ્રેસ; રાજેન્દ્રસિંહ રામસિંહ વસાવા તેમજ જયકુમાર દિનેશ વસાવા, મનીષ ગવરચંદ શાહ, સચિન નવનીતલાલ શાહ, શૈલેન્દ્ર બહાદુરસિંહ વસાવાનો સમાવેશ થાય છે. આ અંગેની વિગતો જિલ્લા પોલીસ વડા એવા પ્રશાંત સુંબેએ આજે રાજપીપળા ખાતે પત્રકાર પરિષદ યોજીને આપી હતી.